gujarat પંચાયત સેવાના આરોગ્ય કર્મચારીઓની અચોક્કસ મુદતની હડતાલ આજે પણ ચાલુ રહી છે. જોકે કેટલાક જિલ્લાના કર્મચારીઓએ આંદોલનમાંથી ખસી જવાનો નિર્ણય લીધો છે. આજે સત્યાગ્રહ છાવણી ખાતે પ્રદર્શનકારીઓને બેસવાની મંજૂરી આપવામાં આવી ન હતી. વિરોધ પ્રદર્શન માટે આવેલા આરોગ્ય કર્મચારીઓની પોલીસે અટકાયત કરી હતી. આરોગ્ય કર્મચારીઓએ 17 માર્ચથી અચોક્કસ મુદતની હડતાલ શરૂ કરી છે. તેમની મુખ્ય માંગણીઓમાં ટેકનિકલ કૌશલ્ય આધારિત પગાર ધોરણ લાગુ કરવું અને ખાતાકીય પરીક્ષા રદ કરવાનો સમાવેશ થાય છે. સરકારે એસ્મા લાગુ કર્યો હોવા છતાં આરોગ્ય કર્મચારીઓ અડગ રહ્યા છે. સરકારે હડતાલ સમેટ્યા બાદ જ વાતચીત કરવાનું વલણ અપનાવ્યું છે, ત્યારે કર્મચારીઓએ આ શરત નકારી કાઢી છે. સરકારના આકરા વલણને કારણે કેટલાક જિલ્લાના કર્મચારીઓએ આંદોલનથી અળગા રહેવાનું પસંદ કર્યું છે. આમ આંદોલનમાં ભાગલા પડ્યા છે. ગઈકાલની જેમ આજે પણ સત્યાગ્રહ છાવણી ખાતે સૂત્રોચ્ચાર કરતા તમામ પ્રદર્શનકારીઓની અટકાયત કરવામાં આવી હતી.
અમારો અચોક્કસ મુદતની હડતાલનો 16મો દિવસ છે. અમે ગત 17/3/2025થી હડતાલ શરૂ કરી છે. સરકારશ્રીમાં અમારા મુખ્ય બે પ્રશ્નો, ટેકનિકલ અહેવાલ રજૂ થઈ ગયો છે, એની અમલવારી અને તે અંગેનો ગ્રેડ પે અને ખાતાકીય પરીક્ષા રદ. આ બાબતે ખાતાકીય પરીક્ષા બાબતે અમે સરકારશ્રી સાથે એગ્રી થઈ ગયેલા છીએ. એ હવે વાત રહી ટેકનિકલ ગ્રેડ પે લાગુ કરવો, તો આજે અમારા આ ગરમીની અંદર 16મો દિવસ બહેનો, અમારા એફએડબલ્યુ બહેનો, એફએચએસ બહેનો જે ગરમીમાં નાના નાના બાળકો સાથે આવે છે. સરકાર 165 સીટની છે, નો ડાઉટ, એ ભાગશાળી, પણ અમે અમારા 33 જિલ્લાના જે કર્મચારી ચાર કેડરના છે, એમપીએચડબલ્યુ, એમપીએચએસ, એફએચડબલ્યુ, એફએચએસ, આ ચાર કેડરના મુખ્ય આ પ્રશ્ન છે, જૂના છે. હું આપણા સર્વ મીડિયાનો આભાર માનું છું. આપના માધ્યમથી માનનીય મુખ્યમંત્રી સાહેબને અને માનનીય શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબને હું આ માધ્યમથી સંદેશો આપું છું કે અમારી જલ્દી બેઠક બોલાવો અને બેઠક બોલાવવા માટે હડતાલ સમેટો. આવો હઠ 165 સીટની સરકાર ન કરે, સંવેદના રાખો અને અમારા મુદ્દા ઝડપી સોલ્વ કરો, જેથી હડતાલ જલ્દીથી અમે સમેટી લઈએ, અમારા મુખ્ય મુદ્દાઓ સોલ્વ થઈ જાય, જે અંગેના જીઆર ઠરાવ થઈ જાય. જ્યાં સુધી અમારા મુખ્ય મુદ્દાના જીઆર ઠરાવ નહીં થાય ત્યાં સુધી અમારી હડતાલ અવિરત શરૂ જ રહેવાની છે. સરકારને આવી હઠ ન કરાય, અમે તો સામાન્ય કર્મચારી છીએ.